તરસી છું હું, તરસ છે પાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા સોળમો અધ્યાય દસમા વચનમાં આપણે વાંચીએ છીએ કે ન્યાયપણા વિશે, કેમ કે હું બાપની પાસે જાઉં છું અને તમે હવેથી મને જોશો નહીં. આ જગત પોતાના વિચારોમાં જ ચાલે છે અને મનુષ્ય જે કાંઈ પણ મનમાં વિચારે છે એ ખરાબ જ હોય છે. પોતે ખરાબ વર્તન કરીને મનુષ્ય પોતાને સારું એમ બતાવે છે. પ્રભુએ પોતાના જીવન, વચનો તથા કાર્યોથી મનુષ્યને પાપથી બચાવવા માટે એક માર્ગ બનાવ્યો છે. કલવરીના વધસ્તંભ પર પ્રભુએ પોતાનો પ્રાણ આપ્યો. દેવે પ્રભુને ત્રીજા દહાડે ઉઠાડીને આપણા માટે તારણનો માર્ગ બનાવ્યો છે. ન્યાયીએ અન્યાયીઓને બદલે દુઃખ સહન કર્યું, પણ આ જગતે આ ન્યાયી પ્રભુનો સ્વીકાર નથી કર્યું. પણ પવિત્ર આત્મા આજે આપણને પ્રભુ અને પ્રભુના કાર્યો વિશે તથા આપણા પોતાના પાપ વિશે સમજાવે છે. પ્રભુ પર વિશ્વાસ કરીને તારણ પ્રાપ્ત કરીને પોતાનું જીવન આગળ વધારવા માટે દેવ આપણને સહાય કરે. આભાર.
છું હું, તરસ છે પાવો, પ્રેમનું ઝરણું મન.